તો રાજકોટ અગ્નિકાંડ મુદ્દે અત્યારના બીજા મોટા સમાચાર, ગાંધીનગર પોલીસ ભવનમાં અધિકારીઓની પૂછપરછ. એસઆઈટી વડા સુભાષ ત્રિવેદીએ પૂછપરછ શરૂ કરી. Rajkot Chief Fire Officer IV ખેરની પૂછપરછ શરૂ કરવામાં આવી. ચીફ ફાયર ઓફિસર આઈવી ખેરનું નિવેદન લેવામાં આવ્યું. તત્કાલીન મનપા કમિશનર આનંદ પટેલનું પણ નિવેદન લેવાશે, તો તત્કાલીન પોલીસ કમિશનર રાજુ ભાર્ગવનું પણ નિવેદન લેવામાં આવશે. વિધિ ચૌધરી સહિતના અધિકારીઓના નિવેદન લેવામાં આવશે. 2021થી 2024 સુધીમાં ફરજ બજાવી ચૂકેલા અધિકારીઓના તમામના નિવેદન લેવાશે. રાજ્ય પોલીસ વડા વિકાસ સહાય પણ પોલીસ ભવન પહોંચી ચૂક્યા છે અને અહીં Fire Officer, Chief Fire Officer IV ખેરની પૂછપરછ શરૂ થઈ ચૂકી છે. એસઆઈટીના વડા સુભાષ ત્રિવેદીએ પૂછપરછ શરૂ કરી છે. ગાંધીનગરના પોલીસ ભવનની અંદર અધિકારીઓની પૂછપરછ શરૂ કરવામાં આવી છે. અગ્નિકાંડ મુદ્દે તમામ અધિકારીઓની પૂછપરછ શરૂ કરવામાં આવી છે, જેમાં સૌથી પહેલા Rajkot Chief Fire Officer IV ખેરની પૂછપરછ શરૂ થઈ ચૂકી છે. એસઆઈટીના વડા સુભાષ ત્રિવેદીએ ગાંધીનગરના પોલીસ ભવનમાં આ પૂછપરછ શરૂ કરી છે. આ ઉપરાંત અહીં તત્કાલીન મનપા કમિશનર આનંદ પટેલનું પણ નિવેદન લેવામાં આવશે, તો તત્કાલીન પોલીસ કમિશનર રાજુ ભાર્ગવનું પણ નિવેદન લેવામાં આવશે. આ ઉપરાંત વિધિ ચૌધરી સહિતના અધિકારીઓના પણ નિવેદન લેવામાં આવશે. 2021થી 2024 સુધીમાં જે અધિકારીઓ રાજકોટની અંદર ફરજ બજાવી ચૂક્યા છે તે તમામના નિવેદનો અહીં લેવામાં આવશે. ગાંધીનગરના પોલીસ ભવનમાં અધિકારીઓની પૂછપરછનો દોર શરૂ થઈ ચૂક્યો છે. એસઆઈટીના વડા સુભાષ ત્રિવેદીએ આ પૂછપરછ શરૂ કરી છે.